અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવ્યા છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
દયાબેન, વાસાવડ.
હવે તમને શું તકલીફ હતી?
મને પગ દુખતો, આખો ગાદી ખસવાનો પ્રોબ્લેમ હતો, રગ દુખતી હતી, પણ અત્યારે અહીંયા આવ્યા તે પછીનું સારું છે.
હા, અને કેટલા સમયથી તકલીફ હતી?
સાત મહિનાથી.
અને અત્યારે તમે કેવી રીતે પોઝિશન કેવી હતી આવ્યા તે?
બહુ ખરાબ.
પથારી વશ કેટલા સમયથી?
હા, એક મહિનો.
અને છ મહિનાથી તકલીફ હતી.
હા, છ મહિનાથી તકલીફ.
એમાં તમે આ સાત મહિનામાં શું શું કર્યું?
દવા જ કરી એટલી, અમદાવાદ, રાજકોટ કંઈ બાકી નથી રાખ્યું. પોણા બે લાખની દવા થઈ તોય કંઈ ફેર પડ્યો નહીં.
હા, કેટલાની દવા થઈ?
પોણા બે લાખની.
અને અહીંયા વગર દવાએ ગોળીએ નથી દીધી ને હમણાં કંઈક તમે કહેતા હતા ઇન્જેક્શન એ લીધું હતું, તોય દુખાવો નહોતો જતો ને, હાલી ના શકતા.
અહીંયા વગર દવાએ ફેર પડ્યો છે. હા, અંદીસને લીધું હતું તોય દુખાવો નહોતો જતો. ના, હાલી નહીં લાગતા.
અત્યારે તમને હલાવ્યા ને, કેટલું હાલ્યા આજે?
હલાઈ વાત. આજે હાલી, ઘણું ચાલી. મહિનાથી પહેલાં તો નથી ચાલતી, પણ અત્યારે બહુ ચાલી.
આને આવ્યા પહેલાં આજે હાવ ન ચાલી શકતા ને, અત્યારે હાલો જોઈએ,
નથી ચાલ નથી ચાલી લાગતી. નહીં
સીધા.
આવતા રહ્યા. આવી રીતે હાલી શકતા?
ના, ચાલી જ ના, સુતી જ.
સુતા જ તા ને? રેડી? હવે હવે અહીંયા તમે કેવી રીતે પહોંચ્યા?
રેડી. અહીંયા મારા નણંદ છે ને, એને કોન્ટેક્ટ કર્યો હતો ને એવી રીતના અમે અહીંયા પહોંચ્યા.
હા હા, એટલે તમારા નણંદને કોને કીધું હતું? આ એમના નણંદ છે. તમને કોને કીધું?
મને એક સંજયભાઈ કરીને છે, એમને મળ્યા હતા. અમે બે, એક મારી બેન છે એમના ઘરે આવ્યા હતા. પછી મેં વાત કરી હતી કે ભાઈ મારે મારા ભાભીને આવો બધો પ્રોબ્લેમ છે.
હા
અમે વાતો જ કરતા હતા અને અચાનક એ ભાઈ સંજયભાઈ કરીને આવી ગયા.
હા હા
પછી કે શું પ્રોબ્લેમ છે? મેં તો મારા ભાભીને એવું કીધું છે ગાદી ખસી ગઈ છે અને નસ દબાય છે તો તમારે ઓપરેશન કરવું પડશે. એવું મેં તો ચાર પાંચ ડૉક્ટરને બી બતાવેલું, તો બધાએ એમ કે સર્જરી જ કરવી પડશે.
હમ હા
પણ અમને થોડીક બીક લાગતી હતી સર્જરી સર્જરી કરે, કેમ કે અમને ખબર હતી કે સર્જરી કર્યા પછી સારું નથી થતું એમ, એવું મેં સાંભળ્યું હતું.
હમ હમ હમ
એટલે પછી એમને મને વાત કરી કે ભાઈ મેં આવી રીતે ત્રણ બહુ ડૉક્ટરને બતાવેલું તો પણ સારું નથી થયું.
એ એ નહીં ખોલતો, હાથમાં
પણ એમના બેન બનેવી રાજકોટ રહેતા હતા ને, એમના બેન બનેવી દ્વારા એમને અહીંયા લાયા, આપણે શું કહે ઉમેશભાઈને ત્યાં.
હમ હમ હા,
કે ભાઈ હું ત્યાં ગયો હતો કે મને ત્યાંથી સારું થઈ ગયું, તમે તમારા ભાભીને ત્યાં લઈ જાઓ કે એકવાર.
એને કેટલો સમય પહેલા
એ કોને?
સંજયભાઈને?
સંજયભાઈને તો બે ત્રણ મહિના પહેલાં એ કે હું આવ્યો હતો અહીંયા અને મને સારું થઈ ગયું એમ.
હા, અત્યારે રેડી ને હાવ?
અત્યારે રેડી છે. એ એમને કીધું.
એટલે તમને જઈએ કીધું ને ત્યાં એટલે થયા. અત્યારે લગભગ બે વર્ષ થયા એને સંજયભાઈ આવ્યા.
હા, એમને પ્લમ્બરનું જ કામ કરતા હતા, એ વજનવાળું જ કામ કરે.
હા હા, અત્યારે રેડી બધું કામ કરી.
હા, અત્યારે પ્લમ્બરનું બી કામ કરી શકે છે ને, રેડી છે. એટલે એમને કે લઈ જાઓ કે ત્યાં.
હા, હવે તમારું કેવું શું થાય, આ કરાય કે બીજું?
આજ કરાઈને ફાયદો થયો એટલે.
તમને ફાયદો થયો એટલે ગયા. અને આજે તમે ડૉક્ટરે છેલ્લે તમને શું કીધું હતું?
સર્જરી.
સર્જરી જ આવશે.
સર્જરી એટલે નહીં નહીં તો દસથી બાર ડૉક્ટર.
અને છેલ્લે એવું જ કીધું ને કે હવે ઓપરેશન જ આવશે, તમારું આ મટશે નહીં.
હા, ઓપરેશન જ આવશે.
એને
કોઈ વસ્તુ બાકી જ નહોતું રાખ્યું. એમઆરઆઈ રિપોર્ટ, કોઈ વસ્તુ બાકી નથી.
એટલે એમાં સર્જરી જ આવશે એમ.
સર્જરી જ આવશે.
સર્જરી. હવે તમને લાગે સર્જરી આવશે એવું?
ના, લાગતું તો નથી આ તો.
<laughs> રેડી ને?
રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.